bhavnagar જિલ્લાના અલંગ મરીન પોલીસ સ્ટેશન ખાતે 24 માર્ચ 2024ના રોજ એક ડેડ વેસલ્સમાંથી કોપરના વાયર અને અન્ય સામાન ચોરી થયેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. હકીકત એ મુજબની હતી કે જ્યારે એન્કર પોઈન્ટ ઉપર આ વેસલ્સ લાવવામાં આવ્યું, તેની બાદ કસ્ટમ ઇન્સ્પેક્શન થાય એ દરમિયાન ડેડ વેસલ્સ ખરીદનાર કંપનીને પોતાના વેસલ્સમાંથી કંઈક કોપરના વાયર અને અન્ય મેટલનો સામાન ચોરી થયેલીની શંકા ગયેલી. એના આધારે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કુલ 40,80,000ની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતાને લઈ bhavnagar જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો આ દિશામાં કાર્યરત હતી. આ તપાસ દરમિયાન અગાઉ આ પ્રકારની ચોરી કરવાવાળી વ્યક્તિઓ અથવા અન્ય શકમંદોને તપાસવામાં આવતા હતા. એ દરમિયાન બે વ્યક્તિઓ પોતે આ ડેડ વેસલ્સમાં રાત્રિના કોઈ સમયે કેબલની ચોરી કરેલાનું કબૂલાત આપેલી હતી. એના આધારે હાથબથી આશરે એકાદ કિલોમીટર અંદર દરિયામાં પોતે ચોરી કરેલા કેબલ સંતાડી રાખેલાની હકીકત મળતા તેમને સાથે રાખી અને તપાસ કરતા આ શીપમાંથી જે ચોરી થયેલો વાયર આશરે 1100 કિલો કે જેની આશરે કિંમત 5 લાખ રૂપિયા જેવી થાય છે એ મળી આવેલ છે. સાથે સાથે એ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ સિવાય અન્ય કોઈ આરોપી હતા કે કેમ, આની પાછળ કોઈ ગેંગ સક્રિય છે કે કેમ, અન્ય સામાન ક્યાં સંતાડેલો છે અથવા તો કોઈના ત્યાં ભંગાર તરીકે વેચી દીધેલો છે કે કેમ, આ તમામ દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી રહેલી છે. અન્ય પણ ચોરી થયેલો સામાન મળી આવે એ દિશામાં bhavnagar જિલ્લાની એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસની ટીમ કાર્યરત છે. જે આરોપી પકડાયેલા છે એમના નામ વિક્રમ હરજીભાઈ ગોહિલ અને જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ, આ બંને આરોપી અત્યારે પકડાઈ ગયેલા છે. એમની પૂછપરછને અંતે અન્ય આરોપી સંડોવાયેલા છે કે કેમ એ વાત જાણી શકાશે. વધુમાં આમાં જે વિક્રમ નામનો આરોપી છે એ 2022ના આ જ પ્રકારના કેબલ ચોરીના ગુનામાં પકડાઈ ગયેલો છે.
ફરિયાદ કઈ તારીખે દાખલ થઈ?
ફરિયાદ 24 માર્ચ 2024ના રોજ દાખલ થયેલી છે.
સાહેબ, આ એટલો બધો ડિફરન્સ છે, 5 લાખની રિકવરી, 40 લાખની ચોરી, એટલે બીજું શું ચોરાયું છે કેબલ સિવાય?
કેબલ અને કોપરની જે અન્ય વસ્તુઓ હોય એ પ્રકારનો મુદ્દામાલ ચોરીમાં ગયેલો એવી શંકા ફરિયાદ કરનારને છે.
સાહેબ, કોસ્ટલ વિસ્તારની સુરક્ષાને લઈને અવારનવાર સવાલો ઉઠાવો.
bhavnagar જિલ્લામાં પોર્ટ મરીન ખાતે એક પેટ્રોલિંગ માટેની સરકારી બોટ છે જે સંપૂર્ણ કાર્યરત છે અને પોતાના જ્યુરિડિક્શન વિસ્તારમાં એ પેટ્રોલિંગ કરતી રહેતી હોય છે.
બાકીનો માલ મળવાની શક્યતાઓ ખરી?
અચ્છા સર, ચોરી.
બાકી તપાસ.
બાકીનો જે મુદ્દામાલ ગયેલો છે એ પૂરેપૂરી શક્યતાઓ છે કે કોઈ અન્ય જગ્યાએ એ લોકોએ સંતાડી રાખેલો હોય અથવા જે રાત્રિના સમયે ચોરી કરેલ છે એ જ દિવસે રાત્રિ બહાર કાંઠે લાવી અને કોઈના ત્યાં સંતાડી પણ રાખેલો હોઈ શકે.
સાહેબ, ભૂતકાળમાં પણ ચોરીના બનાવ બન્યા છે જહાજમાંથી, એમાં આ લોકોની કોઈ સંડોવણી છે એવું લાગે?
આ વખતે જે બે આરોપી પકડાયેલા છે એમાંનો વિક્રમ ગોહિલ નામનો જે આરોપી છે એ 2022માં પણ આ જ પ્રકારની ચોરીમાં પકડાયેલો છે.
સાહેબ, આ લોકો ચોરીનો મુદ્દામાલ કઈ રીતે રાખ્યો હતો? એટલે દરિયાની અંદર, પાણીની અંદર જ રાખી દે કે કઈ રીતનું હોય છે એમો?
અત્યારે જે મુદ્દામાલ મળી આવેલો છે એ દરિયાની અંદર એ લોકો ચોક્કસ જગ્યાએ સંતાડી રાખેલ છે. ખૂબ વજનદાર મુદ્દામાલ હોવાથી પાણીના વહેણમાં તણાઈ જતો નથી હોતો એવી એ લોકોને ખાતરી હોવાથી દરિયાની અંદર જ એ લોકો મુદ્દામાલ સંતાડી રાખેલો હતો.
અચ્છા સર, ચોરી કરવાની આ લોકોની એમો શું હોય છે? એમસીઆર કાર્ડવાળા હિસ્ટ્રી શીટર આમાં કેટલા છે અગાઉ ચોરી કરેલા હોય?
અત્યારે જે બે આરોપી પકડાયેલા છે એમાંથી વિક્રમ ગોહિલ નામનો આરોપી 2022માં પકડાયેલો હતો. આ લોકો મુખ્યત્વે જ્યારે કસ્ટમ ક્લિયરન્સ માટે ડેડ વેસલ્સ આવે છે ત્યારે રાત્રિના કોઈ સમયે વહાણના કોઈ પણ ભાગમાંથી ડેડ વેસલ્સમાં ચડી જાય છે અને નાની બોટમાં જેટલો સામાન ભરી શકાય એ પ્રમાણે કોપરના ઇઝીલી કાપી શકાય એવા વાયરોની ચોરી કરતા હોય છે. Thank you.
Sir, ફરિયાદ મોડી મોડી નોંધવાનું કારણ શું?
22 તારીખે વેસલ્સ આવેલું છે, 23 તારીખે આપને ખબર પડે છે કે એમના વેસલ્સમાંથી કોઈ સામાનની ચોરી થઈ છે અને 24 તારીખે ફરિયાદ દાખલ થઈ છે.
અચ્છા સર, અગાઉ પણ 1.5 મહિના અગાઉ V7 નામના પ્લોટમાં પણ ચોરી થઈ હતી. એમણે 21 14/2 અરજી આપી હતી, એની ફરિયાદ એ 24 તારીખે નોંધાણી, એટલે કે 40 દિવસ બાદ ફરિયાદ નોંધાણી. તો સાહેબ, હા,
જૂની અરજીની તપાસ ચાલુ હતી, કોઈ પણ વેર એબાઉટ્સ મળતા નહોતા, એટલે બંને ફરિયાદ અત્યારે દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી છે. Thank you.
અને સાહેબ, આપણે પેટ્રોલિંગ અત્યારે અલંગ મરીનનું છેલ્લે ક્યારે સાહેબ થયું છે? ત્યાં વેપારીઓ એવું કહે છે કે અલંગ મરીનમાં પેટ્રોલિંગ નથી થતું.
અલંગ મરીને પોતાની કોઈ બોટ નથી, એટલે જે પોર્ટ મરીન સાથે સરકારી જે બોટ છે એના મારફતે એની પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
સર, એક એવું પણ જાણવા મળ્યું છે કે દરિયામાં આ લોકો પહેલા છે, અગાઉ આ લોકોની એમાં એવું હતું કે દરિયા કિનારે આ લોકો માલ ખોદીને અંદર નાખી દેતા હતા, પછી પિરમબેટ નજીક આ લોકો દરિયામાં નાખતા હતા. હવે આ લોકો એમો ફેરવી છે, એમ દરિયાની નજીક નાખે છે, ત્યાં જીપીએસ ટ્રેકર પણ આ લોકો સાથે નાખે છે. આમાં એવી કોઈ ઘટના સામે આવી છે સાહેબ? જ્યારે માલ ગોતવો હોય તો જીપીએસથી એ લોકો ટ્રેક કરી શકે છે?
અત્યારે હાલ જે મુદ્દામાલ મળ્યો છે એમાં કોઈ પણ પ્રકારની ડિવાઇસ મળી આવેલ નથી.
બરાબર. અચ્છા સાહેબ, સરતાનપરના સરપંચને પણ આપણે કંઈક આમાં પકડવામાં આવ્યા છે?
નહીં, અત્યારે હાલ જે બે આરોપી પકડાયેલા છે એમનું નામ વિક્રમ ગોહિલ અને જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ, આ બે જ આરોપીને હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
અને સાહેબ, શિપ બ્રેકરના ત્યાંથી જ આ લોકોને જાણવા મળતું ડેડ વેસલ આવે છે એવી માહિતી આ લોકોને કેવી રીતે સર મળતી, એવી કઈ તપાસમાં બહાર આવ્યું?
એ અત્યારના તબક્કે પોલીસ પાસે એવી કોઈ પ્રાથમિક માહિતી નથી કે એમને ડેડ વેસલ્સ ક્યારે આવે છે, કઈ જગ્યાએ હોલ્ટ રહેવાનું છે, એ કોઈ પણ પ્રકારની માહિતી હાલ પોલીસ પાસે અવેલેબલ નથી.